ત્રિશૂળ ગમે મને ત્રિશૂળ ગમે, ત્રણ પાંખાનું મને ત્રિશૂળ ગમે. પહેલા પોખે મારા અંબેમાં બિરાજે, મહિષા તે સુરને માળી પલ મરોડે, ત્રણ પાંખાનું માને ત્રિશૂળ ગમે. ત્રિશૂળ ગમે માને ત્રિશૂળ ગમે, ત્રણ પાંખાનું માને ત્રિશૂળ ગમે. બીજે પખે મારા બહુચરમાં બિરાજે, દંડા તે સુરને મારણ મરોડે, ત્રણ પાંખાનું માને ત્રિશૂળ ગમે. ત્રિશૂળ ગમે મને ત્રિશૂળ ગમે, ત્રણ પાંખાનું મને ત્રિશૂળ ગમે. ત્રીજે પોખે મારા મહાકાળી બિરાજે, પતઈ રાજાને મા પલ મરોડે, ત્રણ પાંખાનું માને ત્રિશૂળ ગમે. ત્રિશૂળ ગમે મને ત્રિશૂળ ગમે, ત્રણ પાંખાનું માને ત્રિશૂળ ગમે. ત્રણ પોખડીએ મારા કુળદેવીનો વાસ છે, ત્રણ પોખીએ મારા કુળદેવીનો વાસ છે, કુળદેવી માં મારા ઘરમાં રમે, ત્રણ પાંખાનું માને ત્રિશૂળ ગમે. ત્રિશૂળ ગમે મને ત્રિશૂળ ગમે, ત્રણ પાંખાનું માને ત્રિશૂળ ગમે. બોલો અંબે માત કી જય, બહુચર માત કી જય, મહાકાળી માત કી જય, કુળદેવી માત કી જય.